અમુક વાક્યો એવા હોય છે જે સીધા હૃદય પર વાગે છે. આ શબ્દો છે ગ્વાલિયરના અઢાર વર્ષના ચિરાગના, અને આ શબ્દો એક એવી વાસ્તવિકતા બતાવે છે જેની કદાચ આપણે કલ્પના પણ નથી કરી શકતા. તો આજે આપણે ચિરાગની આ આખી સફરને સમજીશું. જો, આ વાત ફક્ત પૈસાની નથી, આ વાત છે જવાબદારી, હિંમત અને સાવ નાની ઉંમરમાં ભવિષ્યનું આયોજન કરવાની. આપણે જોઈશું કે કેવી રીતે સાચું માર્ગદર્શન મળે તો ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિને પણ એક તકમાં બદલી શકાય છે. તો ચાલો, સૌથી પહેલાં એ સમજીએ કે અઢાર વર્ષની ઉંમરે ચિરાગ કયા અને કેવા પડકારોનો સામનો કરી રહ્યો છે. જરા વિચારો, અઢાર વર્ષની ઉંમર. આ ઉંમરે તો મોટાભાગના લોકો કોલેજ લાઈફ, કરિયર, દોસ્તો, આ બધામાં વ્યસ્ત હોય છે. પણ ચિરાગ, એના પર તો એના અને એની પંદર વર્ષની બહેનના ભવિષ્યની પૂરેપૂરી જવાબદારી આવી ગઈ. માતા પિતાને ગુમાવ્યા પછી એ જ હવે એના પરિવારનો આધાર બની ગયો. અને એના પડકારો કોઈ નાના સૂના નથી. આ કોઈ એક સમસ્યા નથી, જાણે એક સાથે અનેક મોરચે લડવાનું છે. ઘરના ખર્ચા કાઢવાના, બહેનનું ભણતર ન બગડે એ જોવાનું, પોતાની તબિયતનું ધ્યાન રાખવાનું અને આ બધા માટે પૈસા કમાવા નોકરી પણ કરવાની. આ બધું જ એની હિંમત અને સમજદારી બતાવે છે. હવે આટલી બધી જવાબદારીઓ વચ્ચે ચિરાગના જીવનમાં એક મોટો ટર્નિંગ પોઈન્ટ આવે છે. એક એવી રકમ જે એના ભવિષ્યને સુરક્ષિત કરી શકે છે, પણ શરત એટલી કે એનું મેનેજમેન્ટ બરાબર થવું જોઈએ. અને એ રકમ છે વીસ લાખ રૂપિયા. આ પૈસા એને એની માતાના લાઈફ ઇન્સ્યોરન્સમાંથી મળ્યા છે. સાચું કહું તો આ પૈસા એના અને એની બહેન માટે એક નવી આશાનું કિરણ લઈને આવ્યા છે. સમજવાની વાત એ છે કે આ ખાલી વીસ લાખનો આંકડો નથી. આ પૈસા એટલે ચિરાગ અને એની બહેનનું ભણતર, એમના સપના, એમનું આખું ભવિષ્ય. એટલે આ રકમ ક્યાં રોકવી એનો નિર્ણય બહુ જ બહુ જ સમજી વિચારીને લેવો જરૂરી હતો. અને અહીંથી જ કહાણીમાં એક સકારાત્મક વળાંક આવે છે. મેન્ટર અંકુર વારિકુ એને એક એવી જોરદાર સ્ટ્રેટેજી આપે છે જેમાં સેફટી પણ છે ને ગ્રોથ પણ. તો ચાલો જોઈએ કે આ પ્લાન શું હતો. પ્લાનનો ફંડા એકદમ સિમ્પલ છે. આ વીસ લાખને ચાર સરખા ભાગમાં વહેંચી દો, પાંચ પાંચ લાખના ચાર હિસ્સા. આનાથી શું થાય? રિસ્ક વહેંચાઈ જાય, મતલબ કે જો એક જગ્યાએ થોડું ઉપર નીચે થાય તો પણ બાકીના પૈસા સુરક્ષિત રહે. તો પહેલા પાંચ લાખ એ ગયા શોર્ટ ટર્મ ડેટ મ્યુચ્યુઅલ ફંડમાં. હવે આ એટલે શું? સીધા શબ્દોમાં કહીએ તો આ એવી જગ્યા છે જ્યાં રિસ્ક લગભગ ઝીરો હોય, પૈસા એકદમ સેફ રહે અને એફડી કરતાં થોડું સારું સ્થિર વળતર મળતું રહે. મતલબ પહેલો ફોકસ સેફટી પર. ઓકે, હવે બીજા પાંચ લાખ એ ગયા કોર્પોરેટ બોન્ડ ફંડમાં. અહીંયા પૈસા મોટી મોટી કંપનીઓને ઉધાર તરીકે અપાય છે, એટલે ડેટ ફંડ કરતાં રિસ્ક જરાક અમથું વધારે, પણ સામે રિટર્ન પણ થોડું વધારે મળે. છતાં આને પણ એકદમ સેફ ઓપ્શન જ ગણવામાં આવે છે.
ત્રીજો હિસ્સો, એટલે કે બીજા પાંચ લાખ, એનું રોકાણ થયું ગોલ્ડ ઈટીએફમાં, એટલે કે ઇલેક્ટ્રોનિક ગોલ્ડ. આપણે બધા જાણીએ છીએ કે સોનું લાંબા ગાળે હંમેશા એક ભરોસાપાત્ર વિકલ્પ રહ્યો છે, ખાસ કરીને જ્યારે બજારમાં ઉતાર ચઢાવ હોય. અને હવે છેલ્લા પાંચ લાખ, આ ગયા નિફ્ટી ફિફ્ટી ઇન્ડેક્સ ફંડમાં. હા, આ શેર માર્કેટમાં રોકાણ છે, પણ સૌથી સુરક્ષિત રીતે. કેમ? કારણ કે અહીં પૈસા કોઈ કંપનીમાં નહીં, પણ ભારતની ટોપ ફિફ્ટી કંપનીઓમાં એકસાથે લાગે છે, એટલે રિસ્ક ઓછું અને ગ્રોથની શક્યતા વધારે. તો આ જુઓ, આ છે આખી સ્ટ્રેટેજી એક નજરમાં. ડેટ ફંડમાં સાત ટકા, કોર્પોરેટ બોન્ડમાં લગભગ સાડા આઠ ટકા, ગોલ્ડમાં અગિયાર ટકા અને નિફ્ટી ફિફ્ટીમાં સાડા બાર ટકા સુધીનું રિટર્ન. એકદમ બેલેન્સ્ડ પોર્ટફોલિયો, જ્યાં સેફટી અને ગ્રોથ બંનેનું પરફેક્ટ મિશ્રણ છે. અને આ સ્માર્ટ રોકાણનું પરિણામ જરા વિચારો, ફક્ત ચાર વર્ષમાં આ વીસ લાખ રૂપિયા વધીને લગભગ ઓગણત્રીસ લાખ થઈ જશે. આ વધારો ચિરાગ અને એની બહેનના ભવિષ્ય માટે, એમના ભણતર માટે એક મજબૂત પાયો નાખશે. સારું, લાંબા ગાળાનું રોકાણ તો થઈ ગયું, પણ જીવનમાં અચાનક પૈસાની જરૂર પડે તો? એના માટે આવે છે emergency fund. ચાલો જોઈએ એનું શું પ્લાનિંગ થયું. તો રોકાણવાળા વીસ લાખ સિવાય ચિરાગ પાસે બીજા બે લાખ હતા. એમાંથી દોઢ લાખ રૂપિયા લિક્વિડ મ્યુચ્યુઅલ ફંડમાં મૂકવામાં આવ્યા. આ એક એવું ફંડ છે જ્યાં પૈસા સેફ રહે છે અને ચોવીસ કલાકમાં ઉપાડી શકાય છે. અને બાકીના પચાસ હજાર એ સીધા બેંક એકાઉન્ટમાં, જેથી યુપીઆઈ કે એટીએમ જેવી તાત્કાલિક જરૂરિયાતો તરત પૂરી થઈ શકે. ઓકે, પૈસાનું મેનેજમેન્ટ તો સમજી લીધું, પણ વાત ખાલી પૈસાની નથી. જીવનનો પાયો કેવી રીતે મજબૂત બનાવવો એ પણ એટલું જ જરૂરી છે, ખરું ને? અહીંયા એક બહુ જ અગત્યની સલાહ છે. મોટાભાગના લોકો કોલેજના વર્ષોમાં શું વિચારે છે? બસ પૈસા કમાવા છે. પણ સાચો એપ્રોચ છે શીખવા પર અને નવી નવી વસ્તુઓ એક્સપ્લોર કરવા પર ધ્યાન આપવું, કારણ કે પૈસા તો આખી જિંદગી કમાવાના છે, પણ શીખવાનો આ સમય પાછો નહીં મળે. તો કરવું શું? સલાહ એવી છે કે બીકોમ જેવી કોઈ બેઝિક ડિગ્રી કરો, પણ એની સાથે જેટલી બને એટલી ઇન્ટર્નશિપ કરો, અલગ અલગ કામ અજમાવો. એનાથી સમજાશે કે પોતાને શું ગમે છે, ક્યાં પોતાની સ્કિલ્સ કામ આવે છે. મુખ્ય ગોલ પૈસા નથી, ગોલ છે ક્લેરિટી, કરિયરમાં શું કરવું છે એની સ્પષ્ટતા મેળવવી. તો ચિરાગની આખી વાત પરથી એક વસ્તુ તો સ્પષ્ટ છે. આ કહાણી ખાલી ફાઇનાન્શિયલ પ્લાનિંગની નથી, આ એનાથી પણ કંઈક વધારે છે, જે આપણને ઘણું શીખવે છે. અંકુર વારિકુએ ચિરાગને જે કહ્યું એ બિલકુલ સાચું છે કે એની અંદર જે દ્રઢ નિશ્ચય છે, જે હિંમત છે, એ જ એને જીવનમાં બહુ જ આગળ લઈ જશે. અને આ જ એની સૌથી મોટી તાકાત છે, પૈસા નહીં.
અને આખી કહાણી આપણને એક સવાલ પૂછવા પર મજબૂર કરે છે કે સાચી તાકાત શું છે? શું એ પૈસામાં છે કે પછી અઢાર વર્ષની ઉંમરે આટલી બધી જવાબદારીઓ ઉઠાવીને પણ હિંમત ન હારવામાં છે? વિચારવા જેવી વાત છે, ખરું ને?